નવસારીમાં ભારે વરસાદને લીધે નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે. જળસ્તર વધતા 19 રસ્તાઓ તાત્કાલિક બંધ કરાયા છે. 23 તારીખ સુધી વરસાદની આગાહી છે. તંત્ર એલર્ટ છે અને સુરતથી એસડીઆરએફની ટીમ પણ તૈનાત કરાઈ છે. કોઈ પણ આપત્તિમાં તુરંત રાહત બચાવ કામગીરી તપાસ હાથ ધરાશે. નવસારી જિલ્લામાં અને ઉપરવાસના વિસ્તારોમાં ગતકાલથી જ ચાલુ ભારેથી અતિભારે વરસાદને કારણે હાલ જનજીવન ખૂબ જ ખોરવાયું છે. જિલ્લાની મુખ્ય નદીઓ બંને કાંઠે વહેતી થઈ રહી છે અને તેની અસર સામે હમણાં તંત્ર હરકતમાં છે. નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થતા તંત્રએ રક્ષણાત્મક પગલા રૂપે જિલ્લાના 19 રસ્તાઓને હાલ પૂરતા બંધ રાખ્યા છે. આ રસ્તાઓમાં એવા બ્રિજ, નાળા અને કોઝવે પણ સામેલ છે જે ઉપરથી પાણી ફરી વળતા લોકો માટે જોખમભર્યા બની ગયા છે. હવામાન વિભાગે 23 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી આપી છે, જેને ધ્યાનમાં લઈને જિલ્લાનું તંત્ર હવે એલર્ટ મોડમાં છે. સાથે સાથે રાજ્ય સરકારે સુરતના વાવ ખાતે સ્થિત એસડીઆરએફની ટીમને પણ નવસારી માટે સ્ટેન્ડ બાય પર મૂકી છે. એસડીઆરએફની 24 જવાનોની ટીમ હાલ તૈનાત કરવામાં આવી છે, જે રાહત અને બચાવ કામગીરી માટે જરૂરી તમામ સાધનો સાથે તૈયાર છે. જોકે હજુ પૂર પડવા જેવી સ્થિતિ સર્જાઈ નથી, પરંતુ કોઈ પણ અનિચ્છનીય પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સંપૂર્ણ તૈયારીમાં છે.
મારું નામ Kishan T Gamit, PSI, SRP group 11, Vav, Surat.
જી, પરિસ્થિતિને અનુકૂળ કઈ રીતે કામ કરશે?
અત્યારે વરસાદનો માહોલ છે, એના માટે અમે એસડીઆરએફની ટીમ સાથે 24 માણસો તૈયાર હાલતમાં છીએ અને કલેક્ટરના આદેશ પ્રમાણે અમે પૂર બચાવ કામગીરી જે બી અમને આદેશ મળશે એના માટે અમે પૂરી તૈયારી સાથે ટીમ તૈયાર છે.